ત્યાં નીતરે.
મિત્રો, આજે આપ નીરજ પાઠકના સ્વરમાં સુગમ સંગીત સાંભળી રહ્યા હતા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર 1:20 ગુજરાતીમાં સમાચાર અપાશે.
આંખોને અધખુલી સાંપડે આંખોને.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઇસરો આજે સાંજે દેશના સૌથી ભારે સંચાર ઉપગ્રહ CMS-03 પ્રક્ષેપિત કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઉત્તરાખંડની મુલાકાતે, પતંજલિ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહમાં જોડાયા. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં ઉભરતા વિજ્ઞાન અને ટેકનોલોજી નવીનતા સંમેલન 2025નું ઉદ્ઘાટન કરશે. આજથી 67માં આકાશવાણી સંગીત સંમેલનની દિલ્હી, મુંબઈ અને ચેન્નાઈમાં શરૂઆત. કેનેડાએ ટોરેન્ટોમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસની બહાર થયેલા વિરોધ પ્રદર્શનની નિંદા કરી. અને મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરો આજે સાંજે 5:26 દેશના સૌથી ભારે સંચાર ઉપગ્રહ CMS-03 પ્રક્ષેપિત કરશે. આ પ્રક્ષેપણ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રથી કરાશે. ઇસરોએ જણાવ્યું કે આ એક મલ્ટીબેન્ડ સંચાર ઉપગ્રહ છે, જે જમીન સહિત વિશાળ સમુદ્રી ક્ષેત્રમાં સેવાઓ પૂરી પાડશે. સાંભળીએ એક અહેવાલ.
CMS-03 एक बहुबैंड सैन्य संचार उपग्रह है, जिसे GSAT-7R के नाम से भी जाना जाता है। इसे देश के सबसे शक्तिशाली प्रक्षेपण यान मार्क 3 से प्रक्षेपित किया जाएगा। इसरो ने कहा है कि ये उपग्रह भारतीय भूभाग सहित समुद्री क्षेत्र में विस्तृत सेवाएं प्रदान करेगा। LVM-3 rocket Bharat का सबसे भारी प्रक्षेपण यान है और 4000 किलोग्राम तक का भार अंतरिक्ष में ले जा सकता है। इसने चंद्रयान 3 जैसे चंद्रमा मिशनों का सफलतापूर्वक प्रक्षेपण किया है। CMS-03 उपग्रह से नौसेना के लिए कनेक्टिविटी को बढ़ावा मिलेगा। ये उच्च क्षमता वाली बैंडविड्थ भी प्रदान करता है, जिससे दूरस्थ क्षेत्रों तक डिजिटल पहुंच में सुधार होगा। समाचार कक्ष से मैं मुकेश कुमार।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઉત્તરાખંડની 3 દિવસની મુલાકાતે છે. તેઓ દહેરાદૂનના જોલી ગ્રાન્ટ એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે રાજ્યપાલ લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત ગુરમીતસિંહ અને મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ તેમનું સ્વાગત કર્યું હતું. સુશ્રી મુર્મુ પતંજલિ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહમાં હરિદ્વારમાં સંબોધન કરતા કહ્યું કે દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ પર ભાર મૂકતા તેમણે વધુમાં જણાવ્યું કે પુરુષો અને મહિલાઓની સમાન ભાગીદારી જરૂરી છે.
બાદમાં રાષ્ટ્રપતિ રાજપુર રોડ પર ફૂટ ઓવરબ્રિજનું ઉદઘાટન કરવા અને રાષ્ટ્રપતિ નિકેતન ખાતે આંતરરાષ્ટ્રીય સાહિત્ય, સંસ્કૃતિ અને કલા મહોત્સવના સહભાગીઓ સાથે વાતચીત કરવા માટે દહેરાદૂન પહોંચશે. આવતીકાલે સુશ્રી મુર્મુ દહેરાદૂનમાં ઉત્તરાખંડ વિધાનસભાના ખાસ સત્રને સંબોધિત કરશે અને નૈનીતાલ રાજભવનની સ્થાપનાના 125 વર્ષ નિમિત્તે યોજાનારા સમારોહમાં ભાગ લેશે. 4 નવેમ્બરે રાષ્ટ્રપતિ કૈચી ધામ ખાતે નીમ કરોલી બાબા આશ્રમની મુલાકાત લેશે અને નૈનીતાલમાં કુમાઉ યુનિવર્સિટીના 20મા દીક્ષાંત સમારોહમાં હાજરી આપશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં ઉભરતા વિજ્ઞાન અને ટેકનોલોજી નવીનતા સંમેલન 2025નું ઉદઘાટન કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી દેશમાં R&D ઇકોસિસ્ટમને વેગ આપવા માટે 1 લાખ કરોડ રૂપિયાના સંશોધન, વિકાસ અને નવીનતા યોજના ભંડોળ પણ રજૂ કરશે. આવતીકાલે શરૂ થનાર 3 દિવસીય સંમેલન આ મહિનાની 5મી તારીખે પૂર્ણ થશે. આનો ઉદ્દેશ્ય શૈક્ષણિક સંસ્થાઓ, સંશોધન સંસ્થાઓ, ઉદ્યોગ અને સરકારના 3000થી વધુ સહભાગીઓને એકત્ર કરવાનો છે. તેમાં વાર્તાલાપ, પેનલ ચર્ચાઓ, પ્રસ્તુતિઓ અને ટેકનોલોજી પ્રદર્શનો હશે, જે ભારતના વિજ્ઞાન અને ટેકનોલોજી ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા માટે સંશોધકો, ઉદ્યોગો અને યુવા નવીનતાઓ વચ્ચે સહયોગ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે. પ્રસાર ભારતી અને સંસ્કૃતિ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે આજથી 67મા આકાશવાણી સંગીત સંમેલનની દિલ્હી, મુંબઈ અને ચેન્નાઈમાં શરૂઆત થશે. આ મહિના દરમિયાન દેશના 24 શહેરોમાં શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમો યોજાશે. આ સંમેલન ભારતના સમૃદ્ધ સંગીત વારસાને સાચવવા, પ્રોત્સાહન આપવા અને લોકપ્રિય બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સંમેલનની વિગતો આપતા પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદીએ જણાવ્યું કે કોવિડ રોગચાળાના કારણે ટૂંકા વિરામ બાદ આ ઉત્સવ નવા સ્વરૂપમાં પાછો ફરી રહ્યો છે. આ વર્ષના સંમેલનમાં દરેક કેન્દ્ર પર બે કાર્યક્રમો યોજાશે. એક ભારતીય શાસ્ત્રીય સંગીતને સમર્પિત હશે અને બીજો લોકસંગીતને. સાંભળીએ એક અહેવાલ.
आकाशवाणी संगीत सम्मेलन की शुरुआत 1954 में हुई थी। ये सम्मेलन भारत की प्रख्यात सांस्कृतिक परंपरा का प्रतीक है। इसमें देश भर के श्रोताओं को हिंदुस्तानी, कर्नाटक और लोक संगीत से रूबरू होने का मौका मिलेगा। इस वर्ष के सम्मेलन में प्रत्येक केंद्र पर दो कार्यक्रम होंगे। इनमें से एक भारतीय शास्त्रीय संगीत और दूसरा लोक संगीत को समर्पित होगा। पणजी और शिलांग में विशेष तौर पर पश्चिमी शास्त्रीय संगीत की प्रस्तुति होंगी, जो भारत के संगीत की क्षेत्रीय विविधता को प्रदर्शित करेगी। सुपर्णा की रिपोर्ट के साथ समाचार कक्ष से जागृति शर्मा।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
એર ચીફ માર્શલ એપી સિંહે આજે સવારે નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમથી સેખોન ઇન્ડિયન એરફોર્સ મેરેથોન 2025ના પ્રથમ સંસ્કરણને લીલી ઝંડી આપી, જેમાં 10 અને 5 કિલોમીટરની દોડનો સમાવેશ થાય છે. મીડિયા સાથે વાત કરતા એર ચીફ માર્શલે પરમવીર ચક્ર વિજેતા નિર્મલજીતસિંહ સેખોનને શ્રદ્ધાંજલિ આપવા માટે આયોજિત મેરેથોનમાં ભાગ લેનારા તમામ સહભાગીઓનો આભાર માન્યો હતો. બિહાર વિધાનસભા ચૂંટણીનો પ્રચાર તેના અંતિમ તબક્કામાં છે. એનડીએ મહાગઠબંધન અને અન્ય પક્ષોના ટોચના નેતાઓ રાજ્યભરમાં રેલીઓ અને રોડ શો કરી રહ્યા છે. 243 સભ્યોની બિહાર વિધાનસભાની ચૂંટણી બે તબક્કામાં યોજાઈ રહી છે. પ્રથમ તબક્કામાં ગુરુવારે 18 જિલ્લાઓની 121 બેઠકો પર મતદાન થશે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi આજે એક દિવસના ચૂંટણી પ્રચાર માટે બિહારની મુલાકાત લેશે. ભોજપુર અને નવાદામાં બે સતત રેલીઓને સંબોધિત કરશે. બાદમાં શ્રી મોદી પટનામાં એક રોડ શોમાં ભાગ લેશે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
आज भारतीय जनता पार्टी के वरिष्ठ नेता और प्रधानमंत्री narendra modi भोजपुर जिले के आरा और नवादा में चुनावी जनसभाओं को संबोधित करेंगे। श्री मोदी आज शाम 5 बजे से राजधानी पटना में दिनकर गोलंबर से गांधी मैदान तक रोड शो भी करेंगे। इधर कांग्रेस के वरिष्ठ नेता राहुल गांधी बेगूसराय और खगड़िया में जनसभाओं को संबोधित करेंगे। महागठबंधन के मुख्यमंत्री पद के उम्मीदवार तेजस्वी प्रसाद यादव आज नालंदा, शेखपुरा, लखीसराय, मुंगेर, बेगूसराय, पटना, वैशाली और सारण जिले में 17 जनसभाओं को संबोधित करेंगे। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
કેનેડાએ ટોરન્ટોમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસની બહાર થયેલા વિરોધ પ્રદર્શનની નિંદા કરી છે, જ્યાં પ્રદર્શનકારીઓએ વિદેશમંત્રી અનિતા આનંદ અને ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના ફોટા પર ગોળીબાર કરતા બે માણસોની છબી પ્રદર્શિત કરી હતી. અધિકારીઓએ તેને લોકશાહી માટે ખતરો ગણાવ્યો હતો અને જવાબદારીની માંગ કરી હતી. આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ મેચમાં આજે ભારત દક્ષિણ આફ્રિકા સામે રમશે. નવી મુંબઈમાં ડોક્ટર ડીવાય પાટીલ સ્પોર્ટ્સ એકેડેમી ખાતે આ મેચ બપોરે 3 વાગે શરૂ થશે. ગુરુવારે નવી મુંબઈમાં રમાયેલી રોમાંચક સેમીફાઇનલમાં મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 5 વિકેટથી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો, જ્યારે ગુવાહાટીમાં રમાયેલી પહેલી સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને હરાવી દક્ષિણ આફ્રિકા ફાઇનલમાં પહોંચ્યું હતું. ભારત આજે ઓસ્ટ્રેલિયાના હોબાર્ટ ખાતે 5 મેચોની શ્રેણીની ત્રીજી ટી20 ક્રિકેટ મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 1:45 શરૂ થશે. ઓસ્ટ્રેલિયા હાલ 5 મેચની શ્રેણીમાં 1-0થી આગળ છે. મેલબોર્ન ખાતે રમાયેલી બીજી ટી20 આંતરરાષ્ટ્રીય મેચમાં ભારતનો પરાજય થયો હતો. સાઉદી અરેબિયાના રિયાદમાં ભારતીય દૂતાવાસ આવતીકાલે પ્રવાસી પરિચય 2025ના ભાગરૂપે ગીતા મહોત્સવનું આયોજન કરશે, જે ભારતના સમૃદ્ધ વારસાને પ્રદર્શિત કરતો સાંસ્કૃતિક ઉત્સવ છે. 28 ઓક્ટોબરથી શરૂ થયેલ પ્રવાસી પરિચયની ત્રીજી આવૃત્તિ રાજ્ય વિશિષ્ટ પ્રદર્શન, કલા અને સંગીત દ્વારા ભારતની સાંસ્કૃતિક વિવિધતાની ઉજવણી કરે છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઇસરો આજે સાંજે દેશના સૌથી ભારે સંચાર ઉપગ્રહ CMS-03 પ્રક્ષેપિત કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઉત્તરાખંડની મુલાકાતે, પતંજલિ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહમાં જોડાયા. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં ઉભરતા વિજ્ઞાન અને ટેકનોલોજી નવીનતા સંમેલન 2025નું ઉદ્ઘાટન કરશે. આજથી 67માં આકાશવાણી સંગીત સંમેલનની દિલ્હી, મુંબઈ અને ચેન્નાઈમાં શરૂઆત. કેનેડાએ ટોરન્ટોમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસની બહાર થયેલા વિરોધ પ્રદર્શનની નિંદા કરી. અને મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.